ખેડૂતોની માથાદીઠ આવકમાં ગુજરાત દસમા નંબર પર છે. મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું છે. ખેડૂતોની આવકને લઈને તેમણે નિવેદન આપ્યું અને કહ્યું કે નંબર બતાવવાનું કામ પણ ભાજપ સરકારે કર્યું. ભૂપેન્દ્ર પટેલ સરકાર ખેડૂતો માટે કામ કરી રહી છે. ખેડૂતોની આવક વધારવા રાજ્ય સરકાર હંમેશા પ્રયત્નશીલ છે.
ખેડૂતોની આવક ક્યાં કેવી રીતે વધી રહી છે, કેટલી વધી રહી છે, એની નજર પણ હવે કેન્દ્ર સરકાર રાખી રહી છે. કારણ મનની અંદર અને બિલકુલ જે નિશ્ચય કર્યો છે કે આવતા સમયમાં ખેડૂતોની આવક વધે એના માટે આ આંકડાઓ પણ ખૂબ મહત્વના હોય છે અને એના આધારે નીતિ પણ બની શકે, રણનીતિ બની શકે અને ખેડૂતોને એની આવક વધારવા માટેના પ્રોબેબલ સોલ્યુશન આપી શકાય. ભલે નવમા નંબર છે, હજુ પણ ગુજરાત રાજ્ય આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આ બાબતમાં ઘણા નવા ઇનિશિયેટિવ લઈ અને આગામી સમયમાં ખેડૂતો ઉપર બિલકુલ ફોકસ રાજ્ય સરકારનું છે.